અઢાર સપ્ટેમ્બરના રોજ કેન્દ્ર સરકાર દ્વારા ઇકો સેન્સિટિવ ઝોન બાબતે એક ગેજેટ બહાર પાડવામાં આવ્યું છે. ઇકો સેન્સિટિવ ઝોનનો કાયદો ગીર સોમનાથ જિલ્લો, જુનાગઢ જિલ્લો અને અમરેલી જિલ્લાના ગીર નજીક આવતા એકસો છન્નું જેટલા ગામડાઓ માટે અને એમના લોકો માટે ખતરારૂપ છે. કારણ કે આ ગેજેટનું અધ્યયન કરતા પ્રારંભિક બેઝ ઉપર ગીરના લોકોને ક્યાંય ફાયદો થતો હોય અથવા ગીરના લોકોનું હિત સચવાતું હોય એવું ક્યાંય દેખાઈ આવતું નથી. કારણ કે ગીરના લોકોની અને ગીરની આજુબાજુના વિસ્તારના લોકોની માગણી હતી કે મિનિમમ પાંચસો મીટર અથવા વધારેમાં વધારે એક કિલોમીટર સુધીનો જ એમને ઇકો સેન્સિટિવ ઝોન આપવામાં આવે. પરંતુ આ ગેજેટની અંદર મિનિમમ બે પોઈન્ટ ઇઠ્યોતેર કિલોમીટર અને મેક્સિમમ નવ પોઈન્ટ પચાસ કિલોમીટર સુધીનો ઇકો સેન્સિટિવ ઝોનની રેન્જ બતાવવામાં આવી છે. સાથે સાથે બે હજાર સોળમાં જ્યારે આ કાયદો આવેલો ત્યારે પણ મિનિમમ પાંચસો મીટર અને મેક્સિમમ દસ કિલોમીટરની રેન્જ હતી. તો આ રેન્જ ઘટવી જોઈએ. એ ઘટવાની જગ્યાએ ઇકો સેન્સિટિવ ઝોનની રેન્જ વધી છે. અને સાથે સાથે એ સમયે પણ બે હજાર સોળમાં પણ એકસો નેવુંથી પંચાણું જેટલા ગામડાઓ આમનાથી પ્રભાવિત થતા હતા, ત્યારે આ ગેજેટમાં પણ એકસો છન્નું જેટલા ગામડાઓને પ્રભાવિત થતા હોય એવું બતાવ્યું છે. મતલબ કે ગીરના અને ગીરની આજુબાજુના વિસ્તારના લોકો, ગીર સોમનાથ, અમરેલી અને જુનાગઢના લોકો ને સીધો કોઈ ફાયદો થતો હોય આ કાયદાથી એવું દેખાઈ આવતું નથી. એટલા માટે ઇકોઝોનના કાયદાને હું કાળો કાયદો ગણાવું છું. અને સાથે સાથે આ કાયદો એટલા માટે લાવવામાં આવ્યો છે કે ગીરની નજીકના વિસ્તારોમાં જે નાના મોટા હોમસ્ટે ચાલે છે, નાના લોકો રોજગારી મેળવે છે, એમને ખતમ કરી, એમના ધંધાને ખતમ કરી અને મોટા રોકાણકારો અને મોટા નેતાઓ પોતાની મોટી હોટલો બહાર ખોલી અને ધંધો કરવા માગે છે અને નાના લોકોનું સામ્રાજ્ય ખતમ કરવા માગે છે. સાથે સાથે એમની જે હદ અને હદ દિશા છે એમાં રેખાંશ અને અક્ષાંશની જે કંઈ પણ ભેદ છે, જે એની કંઈ જાદુ છે, એમાં પણ ઘણા બધા નેતાઓ કદાચ પોતાના ધંધાઓને, પોતાની જમીનોને, પોતાના રિસોર્ટોને બહાર કાઢ્યા છે એવી વાતો આવે છે. ત્યારે તમામના પણ નામો હું આવનારા સમયમાં ખુલ્લા પાડીશ. અને સાથે સાથે અમુક પ્રકારના ધંધાવાળા લોકો આ કાયદો આવવાથી ખુશ છે, એનો સીધો મતલબ એ થાય છે કે એમને ફાયદો થયો છે, કાં તો એ નીકળી ગયા છે આ ઇકોઝોનના કાયદાની બહાર સેટિંગો મારીને, પોતાની લાગવગો ચલાવીને, અને સામાન્ય ખેડૂતોને અને સામાન્ય જનતાને આ કાયદાની ભરડામાં લઈ લીધી છે. એનો સીધો મતલબ એ થાય છે. એટલે આવનારા સમયની અંદર આ તમામ બાબતોને લઈને ખુલ્લા પાડીશું અને ખેડૂતો માટે આવનારા સમયમાં એની સાથે ખંભેથી ખંભો મિલાવીને ક્યાંય લડત લડવી પડે તો.